સુરત શહેરમાં મતે જનસંખ્યાની અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવનિર્મિત અશ્વની કુમાર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હસ્તે સમારોહ પૂર્વક કરવામાં આ નવા પોલીસ સ્ટેશન સાથે સુરત શહેરમાં પોલીસ સ્ટેશનોની સંખ્યા એકતાલીસ થઈ છે લગભગ પચાસ લાખની વસ્તી ધરાવતા સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા શાંતિ સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા આ પગલું ભરવામાં આવ્યું છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે શહેરના વિકાસને અનુરૂપ પોલીસ સુવિધાઓનો વિસ્તાર આવશ્યક છે આ નવું પોલીસ સ્ટેશન નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મહત્વનો ભાગ ભજવશે આ ઐતિહાસિક પ્રસંગે શહેરના નામી હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણીઓ શહેરની નામી અનામી હસ્તીઓ ધારાસભ્યો અને સાંસદ શ્રી મુકેશ તલાલ ઉપસ્થિત રહ્યા હતા અશ્વિનીકુમાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસતા નાગરિકો માટે ત્વરીત પોલીસ સહાય અને સુરક્ષા સુવિધાઓ પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવશે આ પોલીસ સ્ટેશન આધુનિક સુવિધાઓથી સજ્જ છે પોલીસ અધિકારીઓના મતે આ નવું પોલીસ સ્ટેશન શહેરના પોલીસ નેટવર્કને વધુ સક્ષમ અને પ્રભાવી બનાવશે જેથી ગુનાઓ પર નિયંત્રણ રાખવામાં અને નાગરિકોને વધુ સારી સેવા પૂરી પાડવામાં મદદ મળશે આ દર્શન તમને ક્યારેય ભૂતકાળની અંદર નહીં થયા હશે માધ્યમથી જેનો રાત દિવસ મહેનત કરીને જેની બચત હોય જે વ્યક્તિ એ પોતાના દીકરા દીકરી માટે કોઈક સોનું ખરીદ્યું હોય કે વેપારના માધ્યમથી હજારો લોકોને રોજગારી આપી હોય એવા વેપારીઓને આર્થિક રીતે કોઈ નુકસાન ના થાય તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે અને તેરા તુજકો અર્પણ એ શું છે એ આજે આપ સૌ લોકો આ દ્રશ્ય તમારી પોતે અહીંયા નજરે જોયા છે કોઈક વેપારી તેમની ચીટિંગ થાય છે કરોડો લોક રૂપિયાના હીરાઓ રેપનેટના માધ્યમથી એના ચીટિંગ કરીને કોઈ દુબઈ કોઈ બીજી જગ્યા પર ચીટિંગ થી એ લોકોના આખા આખા કરોડો રૂપિયાના હીરાઓ લે લેભાગો લઈ જાય આજે આ વેપારીને અહીંયા જ ન્યાય મળે અને આપ સૌની સમક્ષ એની પોતાની કિંમતી વસ્તુઓ એમને હાથમાં આપવામાં આવે એક અરજદાર રૂપિયાનો ઢગલો ઉચકાતો નતો ચોખ્ખા રૂપિયા અને નોટ પર એની એક નોટ પાછી આવા દ્રશ્ય દેશના બીજા કોઈ રાજ્યમાં તમને જોવા ના મળે નાની મોટી ભૂલ પોલીસની થતી હશે પરંતુ હું એટલું ગેરંટી આપું કે મોટા મોટી જેટલી ગુજરાતની અંદર સામાન્ય નાગરિકોની સેવામાં પોલીસ જે કામગીરી કરે છે એ દ્રશ્યો બી તમને કોઈ બીજા રાજ્યની અંદર જોવા નહીં મળે આ તમે મને કહો કે 51 લાખ રૂપિયાનું આ બોક્સ એની ને એની નોટ જો નોટ ਦਾ નંબર એમની પાસે હશે તો એને અંદાજો આવી જશે ક્યારેય કોઈ બીજા રાજ્યની અંદર આવું તમે દ્રશ્ય જોયું છે કોઈ સાંભળ્યું બી છે ખરી જરા જોરથી બોલો તો ખબર પડે તો આપણી સુરત પોલીસને અભિનંદન આપવા પડે કે ના આપવા પડે અયા અનેક વેપારીઓ બેઠા છે તો ભૂતકાળ ના દ્રશ્ય જોયા છે સાહેબ પણ તેરા તુજકો અર્પણ અને બીજું કે વેપારીઓને રક્ષણ કરવું એ મારી જવાબદારી છે આ મારું ધર્મ છે કે મારા શહેરના રાજ્યના વેપારીઓને જો ખોટી રીતે કોઈ જગ્યા પર હેરાન કરવામાં આવશે તો 100% એની ઉપર પગલા ભરવામાં આવશે અને વેપારીઓ સાચા વેપારીઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને એને મદદ ના કરાય તો વેપાર કઈ રીતે ટકી શકે અને વેપાર ના ટકે તો સુરતમાં રોજગારી આપણે કઈ રીતે આપી શકીએ એટલે વેપારીઓ માટે રક્ષણ આપવું એ સૌથી મોટી જવાબદારી છે જે વેપારીઓના લીધે આજે લાખો લોકોના ઘર ચાલે છે એમના સપના સાકાર થઈ રહ્યા છે એવા તમામ વેપારીઓને રક્ષણ આપવા માટે સુરત પોલીસ સજ્જ છે અને તમે કોઈ પ્રકારની ચિંતા ના કરો આપણે ગુજરાત